I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય ત્રેવીસ, કડી તેરથી બાવીસ. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે? તમે ઈશ્વરના રાજ્યના દ્વાર લોકોને માટે બંધ કરો છો. તમે નથી જાતે એમાં દાખલ થતા કે નથી અંદર જનારને દાખલ થવા દેતા. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે? તમે એક અનુયાયી બનાવવા માટે પૃથ્વી અને સમુદ્ર ઉપર ફરી વળો છો, અને જ્યારે તે બને છે ત્યારે તમે તમારા કરતા બમણો નરકને પાત્ર બનાવો છો. ઓ આંધળા નાયકો, તમારી કેવી દશા થશે? તમે કહો છો, કોઈ મંદિરના સોગંદ ખાય તો તેની કશી કિંમત નથી, પણ જો કોઈ મંદિરમાંના સોનાના સોગંદ ખાય તો તે તેને બંધનકર્તા છે. ઓ મૂર્ખાઓ, ઓ આંધળાઓ, શું મહત્વનું છે, સોનું કે સોનાને પવિત્ર બનાવનાર મંદિરનું? વળી તમે કહો છો, કોઈ વેદીના સોગંદ ખાય તો તેની કશી કિંમત નથી, પણ જો કોઈ વેદી પરના નૈવેદ્યના સોગંદ ખાય તો તે તેને બંધનકર્તા છે. તમે કેવા આંધળા છો? શાનું મહત્વ વધારે છે, નૈવેદ્યનું કે નૈવેદ્યને પવિત્ર બનાવનાર વેદીનું? જે કોઈ વેદીના સોગંદ ખાય છે તે વેદીના અને તેના ઉપર જે હોય તેના સોગંદ ખાય છે. જે કોઈ મંદિરના સોગંદ ખાય છે તે મંદિરના અને મંદિરમાં જેનો વાસ છે તેના સોગંદ ખાય છે. અને જે કોઈ આકાશના સોગંદ ખાય છે તે ઈશ્વરના સિંહાસનના અને તેના ઉપર બિરાજે છે તેના સોગંદ ખાય છે. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
ઈસુની જય વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો, આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં આપણે સાંભળીએ છીએ એ પ્રમાણે પાઉલ અને તિમોથી વિશેષ કરીને થેસલોનિકાના ધર્મસંઘને ઉદ્દેશતા રજૂ કરે છે કે અમને ખૂબ આનંદ છે કે તમે સમગ્ર ધર્મસંઘે હૃદય પલટો કર્યો છે. જો પ્રેષિત તરીકે કે ગુરુ તરીકે એમને આનંદ થતો તો પ્રભુને કેટલો આનંદ થતો હશે. અને એટલું દુઃખ થાય જ્યારે કોઈ ખોટા રસ્તે દોરે. અને એટલા માટે પરમેશ્વરના પુત્ર ઈસુ આજના શુભ સંદેશમાં, માથીના શુભ સંદેશના ત્રેવીસમા અધ્યાયમાં કહે છે, ઓ શાસ્ત્રી અને ફરોશીઓ, તમારી કેવી દશા થશે? તમે તો જતા નથી સ્વર્ગમાં, તમે ઈશ્વરના દ્વારમાં જતા નથી, પણ તમે બીજાને જવા પણ દેતા નથી. આપણે પણ ઘણીવાર વાલા ધર્મજનો એવી એવો દ્રષ્ટિકોણ આવી જાય છે, મારું સારું ના થાય તો પછી હું બીજાનું પણ સારું નહીં થવા દઉં. એ માનસિકતા બહુ ખરાબ છે. જ્યારે આજના સંત જોવા જઈએ તો ફ્રાન્સના સંત લુઈસ ચોથા ના માતાએ બહુ સરસ વાક્ય કહ્યું તેમની મમ્મીએ કે તું પરમેશ્વર વિરુદ્ધ પાપ કરીશ એના કરતા મારા પગના ઘૂંટણે આવીને તું મરી જઈશ ને, તે મા તરીકે મને અફસોસ નહીં થાય, પણ તું જો એક ઘાતક પાપ કરીશ પરમેશ્વર વિરુદ્ધ, તો એનાથી સૌથી વધારે મને દુઃખ થશે. એક માં છે જે પોતાના દીકરાને એક શિખામણ આપીને સાચો રસ્તો બતાવે છે અને એ વ્યક્તિ સંત બને છે. અને એક બાજુ ફરોશીઓ અને સદુકીઓ છે, એ ખોટો રસ્તો બતાવે છે. બીજી બાજુ પાઉલ અને તિમોથી સાચો રસ્તો બતાવીને સાચે સાચે એમણે જે હૃદય પલટો કરે છે એને બિરદાવે છે. આપણે ક્યાં છીએ? સાચા રસ્તા પર કે ખોટા રસ્તા પર? અને સાથે સાથે આપણે બીજાને લાવીએ છીએ સાચા રસ્તા પર કે ખોટા રસ્તા પર? ઈસુની જય.